ભાવનગર ઘોઘા બંદર પર લગાવવામાં આવ્યું એક નંબરનું સિગ્નલ. હવામાન વિભાગની સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે તંત્ર થયું સતર્ક. જિલ્લાના ઘોઘા બંદર, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ અને મહુવા બંદર પર લગાવવામાં આવ્યું એક નંબરનું સિગ્નલ. સાવચેતીના ભાગરૂપે જિલ્લાના તમામ બંદરો પર લગાવવામાં આવ્યું એક નંબરનું સિગ્નલ. જીએમબી દ્વારા ભાવનગરના તમામ બંદરો પર સિગ્નલ લગાવવા માટે સૂચના આપી. તકેદારીના ભાગરૂપે માછીમારોને દરિયે ન ખેડવા સૂચના આપવામાં આવી. ભાવનગરથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરના તમામ બંદરો ઉપર એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. જીએમબી દ્વારા ભાવનગરના તમામ બંદરો પર સિગ્નલ લગાવવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે તંત્ર સતર્ક થયું છે. જિલ્લાના ઘોઘા બંદર, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ અને મહુવા બંદર પર લગાવવામાં આવ્યું એક નંબરનું સિગ્નલ. જીએમબી દ્વારા ભાવનગરના તમામ બંદરો પર સિગ્નલ લગાવવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. તકેદારીના ભાગરૂપે માછીમારોને દરિયે ન ખેડવા સૂચના આપવામાં આવી. Ashwin Gohil, G A News, Bhavnagar.